નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ઓલપાડ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ ખૂનના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ચોક બજાર surveillance team. Police commissioner Anupamsinh Gehlot સાહેબ સુરત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક વાબાંગ જમીર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ત્રણ રાઘવ જૈન સાહેબની મદદનીશ police commissioner E division R R Ahir સાહેબની ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે police inspector Shri NG Chaudhary સાહેબે માર્ગદર્શન અને સૂચના આપેલ, તેના આધારે સર્વેલન્સ સ્ટાફના police sub inspector S I Makrani સાહેબ સર્વેલન્સ સ્ટાફના માણસોને ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપેલ હોય, જેના આધારે સર્વેલન્સ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગંભીર ગુનાના નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન નિલેશભાઈ માયાભાઈને ખાનગી રાહે બાતમી મળી હતી કે ગઈ તારીખ બાવીસ સાત બે હજાર પચીસના રોજ વહેલી સવારના સુમારે મોજે સોસક ગામની સીમમાં સોસક ગામની ઓરમા ગામ તરફ જતા રોડ ઉપર આશાપુરી માતાના મંદિર તરફ જતા ત્રણ રસ્તા ઉપર સંતોષ રામા કોકરે નામના ઈસમનું ખૂન થયેલ હોય, જે ગુનામાં સંડોવાયેલ આરોપી નામે સુનિલ ઉર્ફે ગાવટી દિલીપભાઈ પાટીલ, નાનો બેડ રોડ, વાળીનાથ ચોક પાસે ઉભેલ છે. જે મળેલ બાતમી હકીકતના આધારે ઉપરોક્ત નાસતો ફરતો આરોપી નામે સુનિલ ઉર્ફે ગાવટી દિલીપભાઈ પાટીલને પકડી પાડવામાં આવેલ છે. જે આરોપીની પૂછપરછ કરતા આરોપી ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ હોવાની હકીકત જણાવેલ છે.